ગુજરાત વિધાનસભામાં અંધશ્રદ્ધા વિરોધી બિલ એક તરફ પસાર થઈ રહ્યું હતું તો બીજી તરફ સુરતમાં તાંત્રિક વિધિના નામે મહિલા ઉપર ગેંગરેપ ગુજારવામાં આવ્યો હતો તાંત્રિક વિદ્યાને લઈને નવા પસાર થયેલા વિધેયકમાં આકરી કાર્યવાહીની જોગવાઈ કરવામાં આવી ત્યારે પહેલો જ બનાવ સુરતમાં બનવા પામ્યો હતો જેમાં નણદોયા સૈનાને ઝડપી લેવામાં આવ્યા રતા ડિંડોલી વિસ્તારમાં તંત્ર વિદ્યાને લઈને વિધેયકને મંજૂરી અપાયાના દિવસે જ તાંત્રિક વિધિથી પતિ સંતાનો સાથે મેળાપ કરાવવાનું કહ્યું અને પરિણીતા પર ગેંગરેપ આચરવામાં આવ્યો હતો આ અંગે મહિલાને ડિંડોલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે બે આરોપીને ઝડપી લઈને કાયદેસરની કાર્યવાહી હતી તાંત્રિક વિધિના નામે ગેંગરેપ કરનાર નંડોઈ સહિત બે વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી નંડોઈ અને સાગરીત સાથે દુષ્કર્મ ગુજારી વિડીયો માતા તથા સંબંધીને મોકલ્યા હતા

એનું ડાયવોર્સી જીવન છે એમાંથી એને બહાર લાવવા માટે કોઈ સાધુ સંતનો સંપર્ક કરાવી અને એને જે એનું જે લગ્ન છે એ ફરીવાર પાટે ચડી જાય એવી એને બાહેનદરી આપી એને ઠોસ લાવી અને એની સાથે સંબંધો કેળવેલા સંબંધો કેળવીને પછી એના ઘરે એમને રાત્રિ રોકાણ કરેલું ને રાત્રિ રોકાણ દરમિયાન પીડિતા સાથે જબરદસ્તી કરી અને એની સાથે રેપ કરેલો એ મુજબની ફરિયાદ આપતા પોલીસે તપાસ હાથ ધરી અને આ સંબંધે બે આરોપી જે છે મોહિત પાટિલ અને પ્રવીણ સૂર્યવંશી બંનેને અટક કરવામાં આવેલા છે અને હાલ પોલીસ તપાસ કરી રહી છે તાંત્રિક વિદ્યા કરતા હોય એવું કંઈ હજી તપાસમાં નથી આવેલું એને એ રીતનું એને એવું જ એને એવી લાલચ આપેલી કે આ તાંત્રિક વિદ્યા કરીને આપણે તારું જે તારા પતિ સાથે જે અણબનાવ છે એને ફરીવાર સંબંધો ફરીવાર બંધાઈ જાય એ પ્રમાણની આપણે તાંત્રિક વિદ્યા કરીશું એ રીતની એને એક લાલચ કે બાહેનધરી આપેલી સર કરી ચૂક્યું છે આરોપી આ રીતના રેપના કોઈ બનાવમાં સંડોવાયેલો એવું નથી પણ એના અન્ય ગુનાના ગુનાહિત ઇતિહાસ જે છે એ પોલીસ તપાસી રહી છે